ઉનાળાની ઋતુમાં કયા ફળ ખાવા ફાયદાકારક છે? એક વખત જરૂરથી વાંચો અને તમારા ફેમિલી ગ્રુપમાં જરૂરથી શેર કરજો. ભારતમાં ઉનાળાની ઋતુમાં પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ફળો ખાવા જોઈએ. આ ફળો ચાખવા માટે આપણે ઉનાળાની આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છીએ. જો કે ઉનાળાની ઋતુમાં ઘણા ફળો હોય છે, પરંતુ અહીં અમે દરરોજ ખાવા માટેના પાંચ બેસ્ટ ફળો વિશે જણાવીએ છીએ. સૌથી પહેલું છે તરબૂચ. એ ઠંડક આપે છે. એમાં લગભગ નાઇન્ટી ટુ પર્સન્ટ બાણું ટકા પાણી છે. તેમાં કાર્બોહાઈડ્રેટ પણ વધારે હોતું નથી, તેથી ડાયાબિટીસના દર્દીઓ પણ તેને ખાઈ શકે છે. તમે દરરોજ ઓછામાં ઓછા બસો ગ્રામ ખાઈ શકો છો. બીજું છે બધાનું પ્રિય કેરી. તેમાં વીસથી વધુ મિનરલ્સ હોય છે. પાકી કેરી સિવાય તમે ઉનાળામાં કાચી કેરી પણ ખાઈ શકો છો. પાતળા લોકો માટે કેરી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. ત્રીજું છે નારંગી. નારંગીની પ્રકૃતિ ઠંડી હોય છે. ઉનાળામાં પરસેવાના કારણે પોટેશિયમની ઉણપ થાય છે. તેમાં લગભગ એંશી ટકા પાણી હોય છે. તેમજ નારંગી શરીરનું તાપમાન ઘટાડવામાં અને એનર્જી વધારવામાં ખૂબ જ મદદગાર છે. વધુમાં વિટામિન સી ગરમ હવામાનને કારણે ત્વચાની સમસ્યાઓને રોકવા માટે એક ઉત્તમ પોષક તત્વ છે. ચોથું છે શક્કરટેટી. તેમાં zinc, vitamin A, C, beta carotene અને પોટેશિયમ જેવા પોષક તત્વો પૂરતા પ્રમાણમાં પાણીની સાથે હોય છે, જેના કારણે શરીર ઠંડુ રહે છે અને પાચન તંત્ર મજબૂત રહે છે. અને પાંચમું છે બીલી. ઉનાળાની ઋતુમાં heat stroke અને સનસ્ટ્રોકથી બચવા માટે બીલીના ફળ ખાવા ખૂબ જ ફાયદાકારક છે. બીલીનો રસ નિયમિતપણે પીવાથી શરીર હાઇડ્રેટ રહે છે, તેમજ શરીરને ઠંડક મળે છે. તેનાથી કબજિયાત થતો નથી. આવી જ health tips સંબંધી માહિતી મેળવવા માટે તમે તમારા દસ મિત્રોને આ બધી જ વાતો જરૂરથી શેર કરો, હા ને? અને ઉનાળામાં તમારો પરિવાર, તમારા વાલા સગા બધા સુખી રહે તેના માટે બધાને આ પાંચ ફળ ખાવાનું જરૂરથી જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો તો નહીં ને? ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.